તો આપણે બે કટોરી મમરા લીધા છે અને એને આપણે ધોઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે ધોઈ લીધા છે. તમે રીતે ક્યારે પણ ન બનાવ્યો હશે તો ફ્રેન્ડ્સ એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો એની રેસીપી આપણે શરૂ કરીએ. ત્યાં સુધી આપણા મમરા પાણી નીકળી જાય અને ફૂલ સારી રીતે. તો ફ્રેન્ડ્સ, આપણે કઢાઈને ગરમ કરવા રાખી દીધી છે. હવે એનામાં આપણે તેલ ઉમેરીશું. ઘણું બધું તેલ આપણે નહીં ખપે, આપણે એક ચમચા જેટલું તેલ ઉમેરીશું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. એનામાં આપણે એક ચમચી જેટલી રાઈ ઉમેરીશું. રાઈ આપણે સારી રીતે સતળી જાય. તો ફ્રેન્ડ્સ, મમરા તો બધાને ઘરમાં હોય જ છે, પણ મમરાને આવી રીતે તમે ઉપયોગ કરશો તો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે. તો આપણે રાઈ સારી રીતે ફૂટી ગઈ છે. એનામાં આપણે ઉમેરીશું મીઠા લીમડાના પન્ના, થોડાક આપણે સિંગદાણા, ત્રણ ચાર આપણે લસણની કલિયા લીધી છે. આપણે બાઉ નથી કરવાની લસણની કલિયા, થોડીક આપણે તેલમાં જ પકાવવાની છે. બધાને આપણે મિક્સ કરી નાખીશું સારી રીતે. તો ફ્રેન્ડ્સ, આપણે બધા સારી રીતે પાકી ગયા છે. હવે એનામાં આપણે એક ચમચી જેટલું જીરું ઉમેરીશું. પછી એનામાં ડુંગળી તો મેં આવી રીતે સુધારી લીધી છે. એનામાં આપણે ઉમેરીશું લીલા મરચાં, જે આપણે તીખા લીધા છે. બેને આપણે સારી રીતે મિક્સ કરીશું. તેલમાં આપણે પકાવીશું સારી રીતે. થોડીક આપણે બ્રાઉન કલરની થઈ જાય ત્યાં સુધી એને આપણે પકાવીશું. તો ફ્રેન્ડ્સ, આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. બે ખંડ મિનિટ આપણે પકાવીશું હજી. ફ્રેન્ડ્સ, આપણે બે મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો થોડી થોડીક આપણી ડુંગળી બ્રાઉન થઈ ગઈ છે. હવે એનામાં આપણે ઉમેરીશું ટમેટા. મેં આવી રીતના એક લીધું હતું અને સુધારી લીધું છે. તો ટમેટાને આપણે સારી રીતે પકાવી નાખીશું તેલમાં. તો ફ્રેન્ડ્સ, આપણે બે મિનિટ થઈ ગઈ છે અને ટમેટા આપણા સારી રીતે પાકી ગયા છે. હવે એનામાં આપણે ઉમેરીશું મસાલા. મસાલામાં આપણે લીધા લાલ મરચા, આધી ચમચ આપણે હળદર લીધી છે, એક ચમચી આપણે ધનિયા પીસેલા લીધા છે અને આપણે એને મિક્સ કરીશું. ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે. એનામાં આપણે થોડુંક પાણી ઉમેરીશું. આપણે બે ચમચા જેટલું પાણી ઉમેરીશું અને આ બધાને આપણે સારી રીતે પકાવીશું. થોડુંક તેલમાં તો પાકી ગયા છે, લેકિન આપણે થોડાક પાણીમાં પણ પકાવીશું તો એનાથી સ્વાદ બહુ સારું આવે છે અને ટેસ્ટી પણ આવે છે. તમે આવી રીતે બનાવજો તો તમને બહુ જ મજા આવશે. મમરાના નાસ્તા થોડાક આપણે લીલા ધાણા ઉમેરી નાખ્યા છે અને થોડી દેર આપણે પકાવવા રાખી દઈશું. જે આપણે પાણી ઉમેર્યું છે એ સારી રીતે ચૂસાઈ જશે. મસાલો બળું આપણું બધું સારી રીતે ગળી ગયું છે, તમે જોઈ શકો છો. હવે એનામાં આપણે મમરા જે ધોઈને રાખ્યા છે એ આપણે ઉમેરી નાખીશું અને તમે જોઈ શકો છો આવી રીતના. હવે આપણે હળવે હળવે હાથે એને આપણે મિક્સ કરીશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મમરામાંથી આજે આપણે નાસ્તો બનાવ્યું છે અને એના માથે આપણે તમે ખાટી ચટણી કે તીખી ચટણી ઉમેરો તો તો બહુ જ ભેલને પણ તમે ભૂલી જશો. આવી રીતે આપ બનશે આ નાસ્તો, બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો તમે જોઈ શકો છો બિલકુલ તૈયાર થઈ ગયો છે. ફક્ત પાંચ મિનિટોમાં તો આવી રીતે ટેસ્ટી અને સ્વાદિષ્ટ નાસ્તો તૈયાર. જો તમને સારું અને લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરજો. આપણે ઘઉંનો લોટ હોય કે મેદાનો લોટ હોય ઘરમાં તમારે, તો આવી રીતે આપણે ગૂંથી લીધું છે. એનામાં આપણે જીરો, અજમો અને આપણે આવી રીતના ગૂંથી લીધો છે, તમે જોઈ શકો છો. તો આને આપણે પૂરી બનાવીશું. આજે આપણે બનાવીશું ચાટ પૂરી કે તમે પૂરી મસાલા બટાટા વાળી કરી શકો છો. તો આપણે એક આવી રીતના ગૂંથેલો લોટ લઈ લઈશું. જો તમારે કને ઘઉંનો લોટ ગૂંથેલો હોય તો પણ ફ્રેન્ડ્સ ચાલશે. ઘઉંની લોટની પણ પૂરી બહુ સારી બને છે ટેસ્ટ. તો આવી રીતે તમે જોઈ શકો છો. હવે એને બેલી લઈશું સારી રીતે. તો આપણે થોડો કોરો આટો કર્યો છે, એને આપણે બેલી લઈશું સારી રીતે. મેં મીડિયમ સાઈઝનો આવી રીતના લોટ લીધો. તો ઝીણી વીણવાની છે કે આપણે જે આપણે પૂરી બનાવીએ છીએ એ કડક થાય અને ક્રિસ્પી થાય. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે ઝીણી સાઈઝની અને આવી રીતે લીધી છે. હવે આપણે ગ્લાસની મદદ ગોલ ગોલ આપણે બનાવીશું. ઢાંકણું હોય તો પણ ચાલશે અને આવી રીતના તમારા કને ગ્લાસો પણ ચાલશે. તો તમે જોઈ શકો છો, આપણે ત્રણ કાઢી લીધી છે. હવે આપણે બધી આવી રીતના પૂરી બનાવી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે બધી પૂરી આવી રીતના બનાવી લીધી છે, તમે જોઈ શકો છો. હવે એને કાઢી લઈશું. તેલ ગરમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે એને આપણે પૂરી તાળીમાં ઉમેરી નાખીશું આવી રીતના. તો બધા પૂરીઓ આપણે ઉમેરી નાખીશું, જે આપણે આવી રીતના પલટાવી નાખીશું. બ્રાઉન કલરની થઈ જાય ત્યાં સુધી એને આપણે પકાવીશું સારી રીતે. તો ફ્રેન્ડ્સ, એ તમે જોઈ શકો છો, એક બાજુ આપણી સારી રીતે પાકી ગઈ છે. ફ્રેન્ડ્સ, આ પૂરી જે આપણે બનાવીશું, પૂરી મસાલા કે ચાટ, હવે આપણે કાઢી લઈશું. તો આપણે પૂરી કાઢી લઈશું અને એને આપણે ઢાંકણું ખોલી અને આપણે એનામાં ડુંગળી ઉમેરીશું અને એને અધકચરા કરી લઈશું, ક્રશ કરી લઈશું. એનાથી જલ્દી થઈ જાય છે. આપણે હાથોથી નાના નાના ટુકડા ટાઈમ લાગે કરવા માટે, એનાથી જલ્દી થઈ જાય છે. અને આમે ઢાંકણ આપણે ઢાંકી અને પછી આવી રીતે દબાવીને ક્રશ કરી નાખ. તો તમે જોઈ શકો છો, સારી રીતે આપણે અધકચરું થઈ ગયું છે આવી રીતના. હવે એને આપણે કાઢી લઈશું કટોરામાં. તો આપણે બધું કાઢી લીધું છે, તમે જોઈ શકો છો. હવે એનામાં આપણે મસાલો ઉમેરીશું. મસાલામાં આપણે લીધા છે તીખા મરચા, સ્વાદ અનુસાર મીઠું અને બાફેલા બટેકા લઈશું આપણે અને બધાને આપણે આવી રીતના મિક્સ કરીશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સારી રીતે આપણે મિક્સ કરી નાખ્યું છે. તો આપણો મસાલો થઈ ગયું છે તૈયાર. ફ્રેન્ડ્સ, આપણે એક થાળી જેટલું પૂરીયું લઈ લીધી છે, તમે જોઈ શકો છો. હવે એનામાં આપણે જે ચટણી આવે છે પહેલા એ આપણે ઉમેરીશું. ખાટી આપણી મીઠી ચટણી છે ઈમલીની. વિકાસ માટે એમાં આપણે કેમ બનાવી છે, ઈમલી, ગોળ અને લાલ મરચી સાથે આપણે ચટણી બનાવી છે. તો આપણે એક ચમચી જેટલું બધું આપણે ઉમેરી નાખ્યું છે. હવે એનામાં આપણે મસાલો આવી રીતના આપણે બનાવ્યું છે એ આપણે ફેલાવીશું આવી રીતના. તો ફ્રેન્ડ્સ, આપણે પૂરી માથે બધું મસાલો આવી રીતના ઉમેરી નાખ્યો છે, તમે જોઈ શકો છો. આવી રીતે આપણે પૂરીનું આખું જ ભાગ ભરવાનું છે, તમે જોઈ શકો છો. હવે એનામાં આપણે થોડાક લીલા ધાણા આવી રીતે થોડાક થોડાક ઉમેરીશું, થોડાક આપણે દાડમના દાણા આવી રીતે તમે દબાવશો તો દાડમના દાણા સારી રીતે દબાઈ જશે અંદર. જો તમને સિંગ દાણા પસંદ હોય તો તમે એ પણ ઉમેરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તો તમને સેવપુરી કે આલુપુરી તમે કહી શકો છો. આ નાસ્તો તમને જરૂરથી જરૂર પસંદ આવશે. તમારા છોકરાઓને પણ બહુ જ ટેસ્ટી લાગશે. તમને પણ આવી રીતે બનાવશો, પૂરી ઘરમાં હોય કે બટેકા બાફેલા હોય તો આસાની સે આવી રીતે બની જશે આ નાસ્તો, તમે જોઈ શકો છો. હવે એના માથે આપણે થોડું થોડું વરી ચટણી આપી ઉમેરીશું આવી રીતની. જો તીખું પસંદ હોય તો એ પ્રમાણે તમે ઉમેરવાનું, એ તમારી મરજી.
જો થોડુંક તીખું પસંદ ના હોય તો આવી રીતે થોડી થોડી ઉમેરવાની. હવે આપણે લીધી છે સેવ, લાયલોન સેવ લીધી છે આપણે, એ આપણે ઉમેરવાની આવી રીતના. તો ફ્રેન્ડ્સ, બિલકુલ તૈયાર છે ચાટપુરી. તો આવી રીતે તમે ઘરે બનાવો અને બહુ જ ટેસ્ટ અને સ્વાદિષ્ટ તૈયાર છે અને આ મારી ગેરંટી છે, તમે લોકોને બધાને આવી રીતે પસંદ આવશે. તો જો તમને સારું અને સિમ્પલ લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, બિલકુલ તૈયાર થઈ ગઈ છે આવી રીતના પૂરી. તો તમે જોઈ શકો છો નાસ્તો થઈ ગયું છે તૈયાર, ઝટપટું પાંચ મિનિટોમાં બની જાય ટેસ્ટી સ્વાદિષ્ટ નાસ્તો. તો જો તમને સારું સિમ્પલ લાગે તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી ફ્રેન્ડ્સ તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.